નમસ્કાર મિત્રો, હવે રિચાર્જ વગર ચાલુ રહેશે સિમ કાર્ડ. જીઓ, એરટેલ અને વીઆઈને લાગ્યો મોટો ઝટકો. જે ટ્રાઈ જે છે તે નવો નિયમ લાગુ કરવા જઈ રહ્યો છે. હવે નહીં કરવું પડે રિચાર્જ. માત્ર 10 રૂપિયામાં 365 દિવસ ચાલશે તમારું સિમ કાર્ડ. વગર બેલેન્સે તમારું સિમ કાર્ડ ચાલુ રહેશે, બંધ નહીં થાય. માત્ર 10 રૂપિયાનું રિચાર્જ કરશો મિત્રો, એટલે 365 દિવસ તમારે ચાલુ રહેશે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું કે શું છે સમાચાર આખા વિડીયોમાં. તો તમે ચેનલ વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. 10 રૂપિયાના રિચાર્જમાં 365 દિવસની વેલિડિટી મળશે, તે ટ્રાય લાવી રહ્યું છે નવા નિયમ. 10 રૂપિયાનું રિચાર્જ કરશો અને 365 દિવસ એની વેલિડિટી રહેશે અને ટ્રાય જે છે તે લાવી રહ્યું છે નવો નિયમ. Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈએ નવા દિશા નિર્દેશ જાહેર કર્યા છે, જેમાં 150 મિલિયન ભારતીય સ્માર્ટફોન યુઝર્સને ફાયદો થવાનો છે. જે ટ્રાય જે છે તે નવા નિયમ લાવી રહ્યું છે, તેમાં 150 મિલિયન ભારતીય સ્માર્ટફોન યુઝર્સને થશે ફાયદો. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર્સ માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. જે ભારતમાં જે કીપેડ ફોન જે વાપરે છે, જે લોકો ઘણા ઘણા કીપેડ ફોન વાપરે છે, તેના માટે ઇન્ટરનેટ ન ઉપયોગ કરતા હોય તેવા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગથી પ્લાન બહાર પાડવામાં આવશે. આગળ વાત કરીએ તો રેગ્યુલેટરી સ્પેશિયલ રિચાર્જ કૂપન પરની 90 દિવસની મર્યાદા દૂર કરી અને તેને વધારીને 365 દિવસ કરી દીધી છે. રેગ્યુલેશન્સના Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈએ જણાવ્યું હતું કે ટેલિકોમ કંપનીઓને ઓછામાં ઓછા એક વિશેષ ટેરિફ વાઉચર પ્લાન તો કોલિંગ અને એસએમએસ માટે ઓફર કરવાનો રહેશે. તેની માન્યતા 365 દિવસ સુધી રહેશે. એટલે કે કૂપન એક બહાર પાડવામાં આવશે અને એ કૂપનમાં તમારું બેલેન્સ આવશે અને તમે 365 દિવસ સુધીની તેની વેલિડિટી રહેશે અને એમાં એસએમએસ પણ થઈ શકશે અને કોલિંગ પણ થઈ શકશે. આગળ વાત કરીએ તો રેગ્યુલેટરીએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરથી 90 દિવસની મર્યાદા દૂર કરી અને તેને 300, સોરી ગાઈઝ, આપણે આગળ વાત કરીએ. નિર્ણય બાદ હવે લોકોને જે સેવાઓનો ઉપયોગ કરે છે તેની જ ચૂકવણી કરવાની રહેશે. કાઉન્સેલિંગ પ્રક્રિયા દરમિયાન ટ્રાઈને વિવિધ મંતવ્યો આપ્યા હતા. તેમાં સામે આવ્યું છે કે ઘણા વરિષ્ઠ નાગરિકો કે જેમના ઘરોમાં બ્રોડબેન્ડ છે તેમને તેમના મોબાઈલ ફોન માટે ઇન્ટરનેટ રિચાર્જ પ્લાનની જરૂર નથી. જે ઘણા બધા જે ભારતમાં વ્યક્તિ છે જે કીપેડ ફોન વાપરે છે, બ્રોડબેન્ડ જે ફોન વાપરે છે, તેને ઇન્ટરનેટની જરૂર નથી, તો ઇન્ટરનેટ વગરનો તેનો પ્લાન આવી રહ્યો છે.
આગળ વાત કરીએ તો ટેલિકોમ રેગ્યુલેટર અનુસાર તેમનું માનવું છે કે કોલિંગ અને એસએમએસ માટે અલગ સ્પેશિયાલિસ્ટ રિચાર્જ માટે હોવા જોઈએ. ટ્રાઈએ જણાવ્યું કે માત્ર કોલિંગ અને એસએમએસ માટે વિશેષ વાઉચર ફરજિયાત બનાવવાથી એવા ગ્રાહકોને એક વિકલ્પ મળશે જેમણે ડેટા ઇન્ટરનેટની જરૂર નથી. એવું વાઉચર બહાર પાડવામાં આવશે જેમાં કોલિંગ ખાલી અને એસએમએસ જે વિશેષ વાઉચર બહાર પાડવામાં આવશે તેને ઇન્ટરનેટનો જેને ઉપયોગ નથી તેના માટે. નવા નિયમ અનુસાર એરટેલ, જીઓ, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા જેવી તમામ ટેલિકોમ કંપનીઓને ટોપ અપ વાઉચર લોન્ચ કરવા પડશે, જે 10 રૂપિયાથી શરૂઆત કિંમતે મળી શકશે. જે એરટેલ, જીઓ, વોડાફોન, બીએસએનએલ તેને વાઉચર બહાર પાડવાનું રહેશે, જેમાં 10 રૂપિયાનું શરૂઆતની કિંમતે મળી શકે છે. અને જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત. આ નિયમ આવવો જોઈએ તો યસ લખજો. જય હિન્દ.